નુકસાન થઈ રહ્યું છે. મીંઢોળા નદી પર બનેલા રિવરફ્રન્ટને નુકસાન થયું છે. રિવરફ્રન્ટ પરથી પાણી ઓસરતા નુકસાનીના આ દ્રશ્યો સામે આવ્યા છે. રિવરફ્રન્ટની રેલિંગ અને પેવર બ્લોક પણ નીકળી ગયા છે. તો નુકસાન જુઓ આપ, મીંઢોળા નદી પર જે રિવરફ્રન્ટ બનાવવામાં આવ્યો છે એના રેલિંગ અને પેવર બ્લોક છે એ નીકળી ગયા છે. ભારે વરસાદ અને તેના કારણે આ રિવરફ્રન્ટ છે તેનું ધોવાણ થઈ ગયું છે. તો મીંઢોળા નદી પર આ રિવરફ્રન્ટ બનાવવામાં આવ્યો હતો, તેને નુકસાન થયું છે અને હાલ સમારકામની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. તો રિવરફ્રન્ટની જે રેલિંગ હતી એ સંપૂર્ણપણે ધોવાઈ ગઈ છે. પેવર બ્લોક છે ઉખડી ગયા છે. છોટાઉદેપુરમાં સુખી ડેમમાં પાણીની આવક થઈ છે. સુખી ડેમના 3 દરવાજા ખોલવામાં આવ્યા છે. સુખી ડેમના દરવાજા ખોલીને 9065 ક્યુસેક પાણીનો નિકાલ થઈ રહ્યો છે. નીચાણવાળા 20 ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે.